રશિયાનું સુ સત્તાવન ફાઇટર જેટ એરો ઇન્ડિયા બે હજાર પચીસમાં પ્રદર્શિત થશે. એરોસ્પેસ અને ડિફેન્સ ક્ષેત્ર માટે એક ઉત્સાહજનક વિકાસમાં રશિયાનો પાંચમો પેઢીના ફાઇટર જેટ સુ સત્તાવન એરો ઇન્ડિયા બે હજાર પચીસમાં પ્રદર્શન થવા જઈ રહ્યું છે. આ ઘટના મહત્વપૂર્ણ માઇલસ્ટોન તરીકે નોંધાય છે, કારણ કે આ પ્રથમ વખત છે જ્યારે સુ સત્તાવન ભારતમાં પ્રદર્શિત કરવામાં આવી રહ્યું છે, જે રશિયા અને ભારતની વચ્ચેના સંરક્ષણ સંબંધોને ઉલ્લેખિત કરે છે. સુ સત્તાવન, જેને ટી પચાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, હવા પર પ્રવેશ મેળવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને તેમાં અદ્યતન સ્ટેલ્થ ક્ષમતાઓ, સુપર મેન્યુવરેબિલિટી અને કટિંગ એજ એવિયોનિક્સનો સમાવેશ થાય છે. એરો ઇન્ડિયા બે હજાર પચીસમાં તેની ભાગીદારી માત્ર રશિયાની ભારત સાથેના સૈનિક સહકારને સુધારવાની પ્રતિબદ્ધતા દર્શાવતી નથી, પરંતુ ભારતીય ડિફેન્સ અધિકારીઓ અને ઉદ્યોગના આગેવાનોને વિમાનની ક્ષમતાઓને સીધા જ મૂલ્યાંકન કરવાની તક પણ પૂરી પાડે છે. એરો ઇન્ડિયા એશિયા પેસિફિક વિસ્તારમાંના સૌથી મોટા એર શોમાંથી એક, સમગ્ર વિશ્વમાંથી ભાગીદારોને આકર્ષે છે અને ઉડાન ટેકનોલોજી અને સંરક્ષણ વ્યવસ્થાઓમાં તાજેતરના વિકાસને દર્શાવવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. સુ સત્તાવનની સામેલ થવાની અપેક્ષા છે કે તે સંરક્ષણ નિષ્ણાતો, સૈનિકો અને ઉડાન પ્રેમીઓમાંથી નોંધપાત્ર ધ્યાન આકર્ષિત કરશે. જ્યારે ભારત તેના સૈન્યને આધુનિક બનાવવાનું ચાલુ રાખે છે અને નવા સંરક્ષણ ભાગીદારોની શોધ કરે છે, ત્યારે એરો ઇન્ડિયા બે હજાર પચીસમાં સુ સત્તાવનની હાજરી નિશ્ચિત રૂપે બંને દેશો વચ્ચે અદ્યતન સૈનિક તકનીકો અને સહયોગી તકો વિશે ચર્ચાને પ્રેરણા અપાશે.